સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા સિગ્નલ લાઇટની લોકોને સમજૂતી આપી. લાલ તથા પીળી અને લીલી લાઇટ સમાવેશ થાય છે. સિગ્નલ સમયે જે પીળી લાઇટ હોય છે, ગ્રીન સિગ્નલ ચાલુ થાય તે પહેલાંનું ટાઈમર હોય છે. ગ્રીન સિગ્નલ ચાલુ થવા પહેલાં જો કોઈ વાહન ચાલક વચ્ચે ન અટકી જાય તે માટે પીળી લાઇટ સમય બતાવતો હોય છે. સિગ્નલ તોડતા વાહન ચાલકો સામે દંડની કાર્યવાહી પણ કરાઈ.
વાહન ચાલકોમાં પીળી લાઇટ, લીલી લાઇટ અને રેડ લાઇટ હોય છે, તેનું અવેરનેસ આવે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા જે છે તે આજ રોજ એક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. એ ડ્રાઈવના ભાગરૂપે તમે જોઈ શકો છો કે જે એવા વાહન ચાલકો છે, જે વાહન ચાલકો જે સિગ્નલનું પાલન નથી કરી શકતા, જે લાઇટનો મતલબ નથી સમજી શકતા, તેવા વાહન ચાલકો માટે જે આ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. અને કેટલીક જગ્યાએ તો તમે જોઈ શકો છો, જે રેડ લાઇટ થવા પછી પણ જે વાહન ચાલકો છે સિગ્નલ તોડ્યું છે, તેઓને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોઈ શકો છો કે કઈ રીતે ઓવરલોડ રિક્ષા ભરેલી હતી અને આ રિક્ષામાંથી 7-8 વ્યક્તિઓ નીકળ્યા હતા અને ત્યારબાદ ગ્રીન સિગ્નલ ખતમ થઈ જવા પછી રેડ સિગ્નલ ચાલુ થયું હતું અને ત્યારબાદ પણ જે છે તે રિક્ષા ચાલક અટક્યો નહીં હતો અને ત્યારબાદ તેના ઉપર દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે. જો આ જ રીતે સુરતમાં અલગ અલગ જગ્યાએ હાલ ટ્રાફિક વધારાના કારણે આવી બધી સમસ્યાઓ સામે આવતી હોય છે, ત્યારે ડીસીપી આપણી સાથે જોડાયા છે. તેઓ દ્વારા આ ડ્રાઈવનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સીધા આપણે તેમની સાથે વાત કરીશું, કઈ રીતનું ડ્રાઈવ છે અને શું ઉદ્દેશ્ય આ ડ્રાઈવનો?
અત્યારે દિવાળીનું વેકેશન પૂરું થયેલું છે અને પુનઃ ઉદ્યોગ ધંધા ચાલુ થઈ ગયેલ છે, સ્કૂલો કોલેજો ચાલુ થઈ ગયેલ છે, જેથી વિશેષ પ્રમાણમાં ટ્રાફિક રોડ ઉપર જોવા મળે છે. જેથી કરીને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના ધ્યાન ઉપર આવેલા કે સિગ્નલનું વધારે ચુસ્તપણે પાલન કરાવવું જરૂરી છે. જેથી જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ અને ડીસીપી શ્રી ટ્રાફિક પન્ના મોમૈયા સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ અત્રે અહીંયા અમે રિજન 1 વિસ્તારમાં મારી સાથે પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ સાહેબ તથા બીજા સ્ટાફના માણસો સાથે સિગ્નલ ભંગના કેસો કરાવી રહેલ છે. અત્યારે ઘણી વખત લોકો સિગ્નલ ભંગ કરીને ભયજનક ડ્રાઇવિંગ કરતા પણ સાદા જોવા મળે છે. અમુક રિક્ષા ચાલકો બીઆરટીએસમાંથી આવી અને સિગ્નલ ભંગ કરતા જોવા મળે છે. તો આના ઉપર અમે વિશેષ કાર્યવાહી કરીએ છીએ. જેમ કે અહીંયા અત્યારે એક બે વાહનો મોટર વ્હીકલ એક્ટ 207 મુજબ ડિટેન પણ કરવામાં આવેલા છે. જો વધારે ભયજનક ડ્રાઇવિંગ કરે અથવા તો પોલીસને અથવા તો ટીઆરબીને જોખમ ઊભું થાય એવી રીતના ડેન્જરસ ડ્રાઇવિંગ કરશે તો અમે એના માટે લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે પણ આરટીઓમાં રિપોર્ટ કરીશું.
જી, જે રેડ લાઇટ હોય છે, ગ્રીન લાઇટ હોય છે ને પીળી લાઇટ હોય છે, તેનો ઉદ્દેશ્ય શું હોય છે? ખાસ કરીને લોકોને આ બાબતે બહુ ઓછું જ્ઞાન હોય છે.
જો સામાન્ય રીતે આપણે સુરત સિટીની અંદર દરેક સિગ્નલ પોઈન્ટની ઉપર કાઉન્ટડાઉન ક્લોક લગાવવામાં આવેલા હોય છે અને એ કાઉન્ટડાઉન ક્લોકની અંદર પણ એ જે ક્લોકનો કલર છે એ પણ ગ્રીન અને રેડ હોય છે, જેથી કરીને કોઈ પણ વાહન ચાલક સ્ટોપ લાઇન ઉપર ઊભેલા હોય તો એને ખબર પડશે કે મારું સિગ્નલ કેટલી સેકન્ડ પછી ચાલુ થવાનું છે, તો એનાથી ફ્યુઅલની બી બચત થશે. બીજું કે જ્યારે તમે સિગ્નલ ચાલુ હોય ત્યારે પણ કાઉન્ટડાઉન ક્લોક ચાલુ હોય છે, તો એનાથી તમને એ પણ ખ્યાલ આવી શકે છે કે સિગ્નલ 5 સેકન્ડ પછી બંધ થવાનો છે. તો તમે ખોટી રીતે સર્કલ પાસ કરવાનો પ્રયત્ન ન કરતા ઊભા રહેવાનો પ્રયત્ન કરો કે જેથી તમારું વાહન સ્ટોપ લાઇનની પાછળ રોકાઈ શકે. પણ માનો કે કોઈ જગ્યા ઉપર કાઉન્ટડાઉન ક્લોક નથી, તો ત્યાં ત્રણ લાઇટો આપેલી છે, રેડ, યલો અને ગ્રીન સિગ્નલ. તો જ્યારે ગ્રીન સિગ્નલ ચાલુ હોય છે ત્યારે એ એકાએક ગ્રીન સિગ્નલ બંધ થઈ જાય અને સીધું રેડ લાઇટ ચાલુ થાય એવું નથી. વચ્ચે યલો સિગ્નલનો ટાઈમ આપેલો છે. એ યલો સિગ્નલ એટલા માટે છે કે કોઈ પણ વાહન ચાલક જ્યારે સર્કલની નજીક હોય છે અને જ્યારે લાલ લાઇટ થવાની હોય છે, એના પહેલાં ગ્રીન લાઇટ જે સર્કલની પહોળાઈ હોય એ પ્રમાણે યલો લાઇટનું ટાઈમિંગ આપવામાં આવેલું છે કે જેથી કરી અને ગ્રીન લાઇટ પૂરી થયા પછી જે સર્કલની વચ્ચે કોઈ વ્હીકલ આવી ગયું હોય તો એ સર્કલ સરળતાથી પાસ કરી શકે, એટલા માટે વચ્ચે જે યલો સિગ્નલ એના સલામતી માટે આપવામાં આવેલું છે. તો ઘણા વાહન ચાલકો યલોની અંદર સર્કલ પાસ કરવા માટે પ્રયત્ન કરતા હોય છે, તો એ ખોટું છે અને સિગ્નલ ભંગ બને છે.
જી, આ હતા આપણી સાથે ડીસીપી, ટ્રાફિક ડીસીપી. હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. રેડ લાઇટ એટલે બધાને ખબર છે કે ઊભું રહેવાનું હોય છે. ગ્રીન લાઇટ એટલે બધાને ખબર છે કે ગાડી ચલાવવા માટે સિગ્નલ ઓપન થઈ ગયું છે, ગાડી આગળ વધશે. પરંતુ જે પીળી લાઇટ આવે છે તેનો કોઈને મતલબ નથી ખબર પડતી. પરંતુ જે સ્ટોપ લાઇન આવી હોય છે, પીળી લાઇટ હોય છે, ત્યારે ત્યાં ગાડી આપણી અટકાવી દેવી અને કમડાઉન શરૂ થાય છે. એ કમડાઉન જો ગાડી વચ્ચે નહીં બંધ પડી જાય તેના માટે હોય છે. તેથી કરી આપણે સૌ સાવચેતીથી રાખી ગાડી ચલાવવી જોઈએ અને આ તમામ સિગ્નલોનું જે છે તે હાલ પાલન કરી અને ગાડી ચલાવવી જોઈએ, કારણ કે કોઈ પણ રીતનું અકસ્માત ન સર્જી શકાય તે માટે આ તમામ રીતની પહેલ જે છે તે હાલ અહીં કરવામાં આવી રહી છે. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, સુરત.